જનજાતીય ગૌરવ યાત્રા દાહોદ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે દાહોદ જિલ્લામાં જનજાતીય ગૌરવ વર્ષની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. જનજાતીય ગૌરવ યાત્રામાં સહભાગી થતા ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓ તેમજ વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓ લાભો એનાયત કરાયા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના અવસરે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત તારીખ 7થી 13 નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ દાહોદ જિલ્લાના ગરબાડા, ધાનપુર તેમજ લીમખેડા ખાતે યોજાયેલ જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રામાં સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્યશ્રીઓ સહિત અન્ય પદાધિકારીશ્રીઓ તેમજ મહાનુભાવો પણ સહભાગી બન્યા હતા. આ પ્રસંગે આદિવાસી વિદ્યાર્થીઓને તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ સાથે વિવિધ યોજનાકીય લાભોના વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં પ્રયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના સહિત દાહોદ જિલ્લા વહીવટી તંત્રના અધિકારી શ્રી, પ્રાંત અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી, સરપંચ શ્રી અને મોટી સંખ્યામાં દાહોદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર.
અને આ દેશમાંથી હાંકી કાઢવા માટેની જેને એક બીડું ઝડપ્યું હતું એવા વિશ્વ નેતા એમ કહી શકીએ તો ચાલે, ભગવાન કહીએ એમ કે તો ચાલે, એવા મહાન વિભૂતિની આજે 150મી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ કાર્યક્રમ અંતર્ગત જનજાતિ ગૌરવ યાત્રા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાતના મહાન નેતાઓ, આ સમાજનું નેતૃત્વ સરકારમાં અને સંગઠનમાં કરતા એવા શ્રીમાન માન્ય મંત્રી શ્રી બીસી બરંડાજી, આપણા દાહોદના સપૂત એવા માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારાજી, માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરજી, આપણા લોકપ્રિય સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, દાહોદના વિકાસ પુરુષ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, અમારા પાર્ટીના યુવા નેતા પ્રમુખ શ્રી નવી ટીમ સાથે આજે સંગઠનને તેજ ગતિથી આગળ વધારી રહ્યા છે એવા સ્નેહલભાઈ દરિયાજી, જિલ્લાના કારોબારીના અધ્યક્ષ અભયસિંહભાઈ મોહનિયાજી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ મોહનિયા, માન્ય પ્રાંત અધિકારી શ્રી, માન્ય મામલતદાર શ્રી, માન્ય ટીડીઓ શ્રી, અન્ય અધિકારી મિત્રો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, કાર્યકરો અને આ ટીમમાં છેક ગાંધીનગરથી મારી સંગઠનની ટીમ પ્રદેશની એનો અમારા નેતૃત્વ કરતા મોરચાના તમામ નેતાઓ, જિલ્લાના તાલુકાના વહીવટીતંત્રના અધિકારીઓ અને અહીં ઉપસ્થિત સમગ્ર ધાનપુર તાલુકામાંથી તમામ સમાજના વડીલો, આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ અને ખાસ મારા પત્રકાર મિત્રો, આપ સૌનું મિત્રો આ ધરતી પર હું સ્વાગત કરું છું.
એટલે ભગવાન બિરસા મુંડા કી. આજે ભગવાન બિરસા મુંડા 150મી જન્મ જયંતિ નો જનજાતિ ગૌરવ વર્ષની ઉજવણી ઠેઠ અંબાજીથી એકતાનગર એટલે કેવડિયા સુધી રથ જવાનો છે, ત્યારે અને રથની સાથે અમારા ગુજરાત રાજ્યના આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ, આપણા દાહોદના પૂર્વ કેન્દ્રીય મંત્રી હાલના સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ, આપણા દેવગઢ બારિયાના પૂર્વ મંત્રી એવા બચુ ખાબડ સાહેબ, જિલ્લાના પ્રમુખ એવા કરણસિંહભાઈ, આપણા પાર્ટીના પ્રમુખ જિલ્લાના સ્નેહલ દરિયા સાહેબ, આપણા પ્રાંત સાહેબ, આપણા તાલુકા પ્રમુખ શ્રી અભિતસિંહભાઈ અને પ્રદેશના મોરચાના પદાધિકારી મિત્રો અને આજુબાજુ તાલુકાના ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી અને તાલુકા પંચાયત સભ્ય, સરપંચ મિત્રો અને જિલ્લા પંચાયત સભ્ય, આગેવાન ભાઈઓ, વડીલો, બધાનું હું સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. મિત્રો, ભાભોર સાહેબે કીધું, આપણા મંત્રી સાહેબ કહેવાના છે, ખાબડ સાહેબે પણ એમાં બિરસા મુંડેના ભગવાનની એક કરેલા અંગ્રેજો સામે બાદ ભીડી અને એક લડત ઉપાડી, એડું ઉપાડી અને લોકોને જનજાગૃતિ દિવસની ઉજવણી કરવા માટે મિત્રો આજે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે ઘોષિત કરી આપણા દેશની અંદર જે શાંતિ અને સલામતી લોકો સાથે મળી અને મિત્રો આવા ભેદ ખોલ્યા, આવા ઘણા વીર જવાનો શહીદ થઈ ગયા, ક્રાંતિકારી દેશ માટે અંગ્રેજો સામે ખૂબ ગુરુ ગોવિંદ જેવા લડત આપી શહીદ બની ગયા છે માનગઢની અંદર. દેખો મિત્રો, આજે મોદી સાહેબ આવ્યા, 700 જેટલા આદિવાસી શહીદ થઈ ગયા, એની યાદમાં આજે વૃક્ષો રોપાડીને આજે દાહોદ જિલ્લાની અંદર ઉજાગર કરવા માટે મિત્રો અહીંથી શરૂઆત થયેલી છે. મિત્રો, આજે આપણા દેશના વડાપ્રધાન હર હંમેશા આપણી વચ્ચે આપણા આપણી પાર્ટીના હર હંમેશા બધા મહાનુભાવો નેતાઓ કામ કરી રહ્યા, પણ અન્ય માણસો આપણને બદનામ કરવા માટે ઘણા લોકો આપણી પાછળ પડેલા હોય. મિત્રો, એને સમજવાની જરૂર છે. ઘણા લોકો રાત દિવસ કામ કરતા આપણી પડખે ઊભા રહેતા હોય, પણ લોકો વિરોધ કરવા સિવાય બીજું કંઈ આવડતું નથી. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન.